મિત્રો, તમે ક્યારેય baby corn paneer masala તમારા ઘરે બનાવ્યું છે? ખૂબ જ સ્વાદિષ્ટ અને ખૂબ જ ટેસ્ટી બને છે. રેસીપી પૂરેપૂરી જોઈ લો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ.
આજે આપણે બનાવીશું બેબીકોર્ન મકાઈ અને પનીરનું પંજાબી શાક. ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ સ્વાદિષ્ટ શાક બને છે. આ રીતે આપણે બેબીકોર્ન અઢીસો ગ્રામ લઈ લીધા છે. આ રીતે નાના નાના ટુકડામાં સમારી લઈશું. તો બેબીકોર્ન બરાબર કટ કરી લીધા છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. એક વાસણમાં પાણીને ગરમ કરીશું. પાણી બરાબર ગરમ થાય એટલે એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું, લગભગ એક ચમચી, અને અંદર એડ કરીશું સમારેલા બેબીકોર્ન. આ બેબીકોર્નને બરાબર બોઇલ કરી દેવાના છે. લગભગ પાંચથી સાત મિનિટનો સમય લાગશે અને આ રીતે બરાબર પાણી ઉકળી જાય ત્યાં સુધી આપણે બેબીકોર્નને બોઇલ કરવાના છે. બોઇલ થઈ ગયા પછી તેને વાસણમાં કાઢી લઈશું અને ઠંડા થવા રાખી દઈશું. હવે એક નોનસ્ટિક પેન લઈશું, તેમાં એડ કરીશું બે ચમચા રિફાઇન્ડ ઓઇલ. હું અત્યારે શિંગતેલનો ઉપયોગ કરું છું, તમે કોઈપણ તેલ વાપરી શકો છો. અને એમાં એક ચમચી જીરું, તજ, લવિંગ અને ઇલાયચી, આ બધા જ સૂકા મસાલા એડ કરું. મસાલા ક્રેકલ થાય ત્યારબાદ બે મોટા કાંદાને સમારીને અંદર એડ કરવાના છે અને આ કાંદા એટલે કે ઓનિયન તેલમાં બરાબર સાતળી લેવાની છે અને બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે સાતળવાની છે. ગેસની ફ્લેમને મીડિયમ હાઈ રાખેલી છે અને આ રીતે ઓઇલ પણ દેખાવા માંડ્યું છે અને આપણી ઓનિયન બરાબર કૂક થઈ ગઈ છે. હવે એડ કરીશું આદુ અને લસણની પેસ્ટ, દરદરી પેસ્ટ એકથી દોઢ ચમચી જેટલી એડ કરી છે અને એને પણ આ ડુંગળીની સાથે બરાબર કૂક કરી લેવાની છે. ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે મિત્રો, કારણ કે ડુંગળી પણ બરાબર કૂક થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. અને હવે એડ કરીશું સૂકા મસાલા. તો એમાં આપણે હળદર અને ધાણા જીરું પાવડર અને કશ્મીરી લાલ મરચું પાવડર, આ બધા મસાલા એડ કરીને બરાબર એને કૂક કરી લેવાના છે. આને યાર બરાબર મિક્સ કરી દેવાનો છે. હવે એડ કરી દઈએ સ્વાદ મુજબ મીઠું, સોલ્ટ. તો સોલ્ટને બરાબર એડ કરી દીધું છે અને હવે એને બરાબર મિક્સ કરી દેવાનું છે, બરાબર કૂક કરી લેવાનું છે. તેલ પણ સેપરેટ થવા માંડ્યું છે. તો હવે એડ કરી દઈએ બે મોટા ટમેટાનો પલ્પ. મિત્રો, બે મોટા ટમેટાને બરાબર પલ્પ કરી દીધો છે અને એને પણ આની યારે મિક્સ કરી દેવાનો છે અને બરાબર કૂક થવા દેવાનો છે. મિત્રો, કોઈ પણ પંજાબી શાક બનાવવામાં ખાસ તો ગ્રેવીનો ટેસ્ટ જ અગત્યનો હોય છે. તો આપણે અત્યારે જે ગ્રેવી મસાલો બનાવી રહ્યા છીએ એ વધારેમાં વધારે ટેસ્ટી બને એ માટે આપણે વધારેમાં વધારે ધ્યાન આમાં દેવાનું છે. તેલ સેપરેટ થઈ ગયું છે, ટમેટું બરાબર કૂક થઈ ગયું છે, બરાબર મિક્સ થઈ ગયું છે.
અને હવે એડ કરીશું કાજુ અને મગજતરીની પેસ્ટ. મિત્રો, કાજુ અને મગજતરીની પેસ્ટ બનાવવી ખૂબ જ આસાન છે અને પંજાબી શાકમાં એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. બે મિનિટ માટે કૂક થવા દેવાનું છે અને ત્યારબાદ એડ કરીશું બેબીકોર્ન મકાઈ, કે જેને અગાઉ આપણે બોઇલ કરી લીધી હતી, અને સાથે એડ કરીશું કેપ્સિકમ. તો એક મોટા કેપ્સિકમને આપણે ડાઇસ કટ કરેલું છે અને હવે એને પાંચ મિનિટ માટે ધીમા ગેસ ઉપર થવા દેવાનું છે અને બરાબર કૂક થઈ ગયું છે. હવે થોડું પાણી એડ કરી દઈશું. આ ગરમ પાણી છે મિત્રો, ગરમ પાણી એડ કરવું ખૂબ જ જરૂરી છે. પંજાબી શાક જો બજાર જેવું અને ટેસ્ટફુલ બનાવવું હોય તો આ મેથડનો ઉપયોગ કરજો, તો જ તમારાથી બજાર જેવું પંજાબી શાક બની શકશે. ખૂબ જ સરસ રીતે આપણું આ પંજાબી શાક બની રહ્યું છે. કેપ્સિકમ પણ સોફ્ટ થઈ ગયા છે અને બેબીકોર્ન તો પહેલેથી જ કૂક થયેલા છે. હવે આપણે પનીરને કાચું પણ નાખી શકાય, પણ આપણે કાચું પનીર નહીં નાખીએ, એને પણ આપણે ઓઇલમાં શેલો ફ્રાય કરીને એડ કરીશું, જેનો સ્વાદ ખૂબ સરસ આવે છે. તો આ રીતે હવે સ્ટેપ આવે છે પનીરનું. તો આ રીતે આપણે પનીરના ક્યુબ, જેને અગાઉ આપણે શેલો ફ્રાય કરી લીધા હતા, મિક્સ કરી દઈએ અને હવે હલાવી દઈએ. પાંચ મિનિટ માટે ધીમા તાપ ઉપર આ શાકને થવા દેવાનું છે. મિત્રો, કેપ્સિકમનો સ્વાદ પણ આ શાકમાં ખૂબ સરસ આવે છે. તમે હોટલમાં કોઈ વાર આ શાકને ઓર્ડર કર્યું છે અને આ શાકનો ટેસ્ટ પનીર રાડા મસાલા જેવો આવે છે, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મિત્રો, તમે ચોક્કસથી તમારા ઘરે બનાવજો, તમારે હોટલમાં ખાવું નહીં પડે. અને મિત્રો, આને આપણે કોથમીર નાખીને ગાર્નિશ કરીએ છીએ. તો મિત્રો, તમારે ઘરે તમે જો આવું શાક બનાવો તો મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તમારી કોમેન્ટ વાંચવાની મને ખૂબ જ મજા આવે છે મિત્રો, કારણ કે તમે હમણાં જ જોયું હશે કે મારો એક વીડિયો જે સરગવાના સૂપનો વીડિયો વાયરલ થયો અને એમાં મને છસોથી સાતસો જેટલી કોમેન્ટ મળી છે. તો મિત્રો, તમે પણ આ વિડીયોમાં કોમેન્ટ કરજો. મિત્રો, આ સરગવાના વીડિયો જેમ આ વિડીયોને વાયરલ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળતા રહીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.